6 જુલાઈ વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી નિમિત્તે ભૂતળી ચાપા પશુઓની ડિસ્પેન્સરી ખાતે પશુઓને એન્ટી હડકવા વિરોધી રસીકરણ કરવામાં આવ્યું હતું. આજે વર્લ્ડ ઝુનોસિસ ડે નિમિત્તે ઝુનોટિક રોગોનો ફેલાવો અટકાવવાની થીમ સાથે વડોદરા વેટરનરી સોસાયટી દ્વારા વડોદરા જિલ્લા પશુપાલન વિભાગના સંકલનમાં વેટરનરી ડિસ્પેન્સરી વડોદરાના ભૂતળી ચાપા ખાતે એન્ટી હડકવા વિરોધી રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ વર્ષે 6 જુલાઈના રોજ વિશ્વભરમાં વિશ્વ ઝુનોસિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ ઝુનોટિક રોગો વિશે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે. ઝુનોટિક રોગોના કારણે પ્રાણીઓને માનવ સ્વાસ્થ્ય પર પડનાર જોખમો વિશે જાગૃતિ ફેલાવીને આવા રોગોને રોકવા માટે આંતરરાષ્ટ્રીય સહયોગનો વિચાર કરવામાં આવે છે. ઝુનોટિક રોગોની રોકથામ તરફ કામ કરનાર લોકો માટે આ દિવસનું વિશેષ મહત્વ છે. ઝુનોસિસ અથવા ઝુનોટિક રોગો એ ચેપ અથવા ચેપી રોગોનો સંદર્ભ આપે છે, જે પ્રાણીઓમાંથી ઉદ્ભવે છે. વિશ્વ ઝુનોસિસ દિવસ દર વર્ષે 6 જુલાઈના રોજ ઉજવાય છે. ઇન્ફ્લુએન્ઝા, ઇબોલા અને વેસ્ટ નાઇલ વાયરસ જેવા ઝુનોટિક રોગ સામે પ્રથમ રસીકરણની યાદગીરીમાં દર વર્ષે 6 જુલાઈના રોજ વિશ્વ ઝુનોસિસ દિવસ મનાવવામાં આવે છે. વર્ષ 1985માં 6 જુલાઈના રોજ ફ્રેન્ચ જીવવિજ્ઞાની લોઈસ પાશ્ચરે એક નાના છોકરાને હડકવા માટેની રસી આપી હતી, જેને હડકાયું કૂતરું કરડ્યું હતું. આ રસીએ છોકરાને ચેપથી બચાવી લીધો હતો. તેથી દર વર્ષે આ તારીખ વિશ્વ ઝુનોસિસ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
હડકવા રોગ વિરોધી રસી મૂકવાનું કેમ્પ રાખેલ છે, જે અંતર્ગત આજ રોજ અત્યાર સુધીમાં 11 જેટલા કૂતરાઓને હડકવા વિરોધી રસી મફતમાં મૂકવામાં આવેલી છે. ઝુનોટિક એટલે એવા રોગો કે જે પ્રાણીઓમાંથી માણસમાં ફેલાય. દાખલા તરીકે હડકવા છે, સીસીએચએફ છે, કે જે રોગ પ્રાણીમાંથી માણસમાં આવતા હોય એને ઝુનોટિક ડિસીઝ કહેવાય. એ રોગ રોકવા માટે આજે વિશ્વમાં વર્લ્ડ ઝુનોટિક દિવસ તરીકે ઉજવવામાં આવે.